દરેક વાર્તા એક કિરણ છે. કેટલીક જીવન બદલે છે, કેટલીક વિચારણ આપે છે અને કેટલીક માત્ર સંભળાતી નથી, જીવાઈ પણ જાય છે. પંદરસો વાર્તાઓ પછી આજે આપણી યાત્રા આગળ વધી રહી છે અને આવી રહી છે વાર્તા નંબર પંદરસો ને એક. પણ આજે એક વિનંતી છે, આ વાર્તા માત્ર સાંભળીને આગળ ના વધી જશો. જો તમને લાગ્યું કે આ વાત કોઈના જીવનમાં ફેરફાર લાવી શકે છે, તો તેને શેર કરો, કેમ કે શબ્દો જ્યાં સુધી વહેતા રહે ત્યાં સુધી તેઓ જીવતા રહે.
આજની વાર્તા રાષ્ટ્રની સેવા આમ પણ થઈ શકે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે રાષ્ટ્રની અંદર જે સેવા કરવા માટે અનેક પ્રકારની હોઈ શકે, પણ એક ગામની અંદર રામુ અને રઘુ બે મિત્રો, ખૂબ જ નજીકના મિત્રો, અને પહેલેથી જ એ લોકોના મનમાં એક પ્રશ્ન હતો કે અમારે મિલિટરીમાં જવું અને મિલિટરીમાં દેશ માટે લડવા માટે અમારે જવું અને રાષ્ટ્રની સેવા કરવી. એ વાત એના મનમાં પ્રથમથી જ હતી અને એને કારણે એ લોકો એને માટેની તાલીમ પણ લેતા, દોડવાની, કસરત કરવાની, બીજી બધી બાબતો, એની પરીક્ષા આવે ત્યારે પરીક્ષાની તૈયારી કેમ કરવી. અને જ્યારે ખરેખર એની પરીક્ષા લેવાનો સમય થયો ત્યારે એ બંને મિત્રોએ પરીક્ષા આપી. બંનેએ સારી રીતે પરીક્ષા આપી, પણ રઘુ સિલેક્ટ ન થયો અને રામુ સિલેક્ટ થઈ ગયો. રઘુના મનમાં એક જ પ્રશ્ન હતો કે મારે તો દેશ સેવા કરવી જ છે અને આ મિલિટરીમાં જોડાવવું જ છે, પણ પસંદ ન થયો એટલે એના મનમાં પેલી તકલીફ થઈ કે મારે હવે કરવું શું? બીજો પ્રયાસ કર્યો, બીજા પ્રયાસમાં પણ એ સિલેક્ટ ન થયો. ત્રીજો પ્રયાસ કર્યો પણ સિલેક્ટ ન થયો. ત્યારે એ જે રઘુ હતો એના મનમાં નિરાશા ઉત્પન્ન થઈ, એને જીવનમાં રસ ન રહ્યો, કારણ કે એના મનમાં પહેલેથી જ એક જ બાબત હતી કે મારે તો ખરેખર મિલિટરીમાં જવું અને મિલિટરીની અંદર જ મારે મારા પોતાના જીવનના બધા વર્ષો વિતાવવા. તમે જો, રામુને તો નોકરી મળી ગઈ હતી, રઘુ છે એ નિરાશ થઈ ગયો, કંઈ કામ કરે નહીં, ઘરમાં પણ સારી રીતે બધાની કોઈ બોલાવે નહીં, અને એના મનમાં એક જ વાત હતી કે મારે ખરેખર જવું છે પણ હું સિલેક્ટ થતો નથી. ત્યારે થોડા વખત પછી રામુ મિલિટરીમાંથી થોડા દિવસ રજા ઉપર આવે છે.
રઘુને જોયો કે સાવ નિરાશ થઈ ગયો છે, જીવનમાં રસ જ નથી રહ્યો. ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે માણસને જ્યારે કોઈ અમુક ચોક્કસ બાબત ઉપર કામ કરવું હોય અને એ બાબત ઉપર કામ કરી ન શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખરેખર એ હિંમત હારી જતા હોય છે, ડિપ્રેશનમાં આવી જાય છે. ત્યારે રામુ રઘુને એમ કહે છે કે દોસ્ત, તે ત્રણ પ્રયાસ કર્યો પણ ત્રણે ત્રણ પ્રયાસમાં તું સફળ ન થયો. એની પાછળ કોઈ કારણ એવું હશે કે કુદરત તને મિલિટરીમાં મોકલવા માગતા નથી. કુદરતને મિલિટરીમાં તને ન મોકલવા પાછળનો શું ઉદ્દેશ હશે એ તને ખબર નથી, મને પણ ખબર નથી. મને તો પસંદ થઈ ગયો એટલે હું વયો ગયો. પણ મારે તને એમ કહેવું છે કે મિલિટરીમાં તું દાખલ થા તો જ તું રાષ્ટ્રની સેવા કરી શકશ એવી વાત નથી. રાષ્ટ્રની તારે સેવા કરવી હોય તો તારે અનેક રસ્તા છે. ત્યારે રઘુ એમ કહે છે કે કયા રસ્તા છે, મને તો ખબર નથી પડતી. મિલિટરીમાં અથવા તો એરફોર્સમાં અથવા તો નેવીમાં જઈએ તો રાષ્ટ્રની વધારે સેવા થાય. ત્યારે રામુ એને એમ કહે છે કે ચાલ હું તને બતાવું. એ રામુ રઘુને લઈ અને એક મિલિટરીના જે સૈનિક હતા કે જે ખરેખર મિલિટરીમાં ગયા હતા અને મિલિટરીમાં એક યુદ્ધમાં એનું અવસાન થયું, યુદ્ધમાં એ માર્યા ગયા અને એના જે કુટુંબ હતા એ કુટુંબની અંદર બે દીકરા અને એક એના ધર્મપત્ની એ બંને રહેતા હતા. એ જઈને એમ કહે છે કે આના જે હસબન્ડ છે, આના જે જીવનસાથી છે એ મિલિટરીમાં હતા અને એ ત્યાં મિલિટરીમાં એ યુદ્ધમાં મરાઈ ગયા. હવે આ બંનેને સાચવવા માટે એની પાસે કોઈ પિતા તો નથી, આ બેન એકલા છે. તો તું એ બંને જે સંતાનો છે એ સંતાનોને ભણાવવા માટેની સેવા કર, એને સારી જગ્યા ઉપર એ ભણી શકે તો એને તૈયાર કર અને એ મોટા અધિકારી બને તો એ પણ તે રાષ્ટ્રની સેવા કરી કહેવાય. આવા એક નથી, હું તને બીજા સાત આઠ દસ બતાવું અને તું એ સાત આઠ દસ જે બધા કુટુંબ છે એના બાળકો છું એનું તું ધ્યાન રાખ, એને સારી રીતે તૈયાર કર. તારી પાસે બહુ જ્ઞાન છે, તું હોશિયાર પણ છો અને તારા જીવનમાં તે ખરેખર ઉત્તમ પ્રકારે શૈક્ષણિક કારકિર્દી પણ બનાવી છે. તો તારે એક જ કામ કરવું પડે કે અહીંયા જે લોકોના કોઈ મુખ્ય માણસ મિલિટરીમાં ગયા હોય અને એ પાછા આવ્યા હોય પણ એ જીવતા પાછા ન આવ્યા હોય તો એના સંતાનને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, એને કોઈ મુશ્કેલી ન પડે, એ પ્રકારે તું જો સેવા કર વધારાની, તો મને એમ લાગે છે કે હું મિલિટરીમાં ગયો એના કરતાં પણ આ વાત સૌથી સારી છે. રઘુના મનમાં થયું કે વાત તો સાચી છે રામુની. રામુ છે મિલિટરીમાં જાય છે દેશને બચાવવા માટે, દેશના બોર્ડર ઉપર યુદ્ધમાં લડે છે, પણ હું જે યુદ્ધમાં જે લોકો ખતમ થઈ ગયા, યુદ્ધમાં પોતાનું જાન આપી દીધો, એવા કુટુંબ માટે જો હું કામ કરું તો એ પણ ખરેખર એ રાષ્ટ્રની જ સેવા છે. અને એટલા માટે રઘુએ શરૂઆત કરી. જુદા જુદા આસપાસના ગામોની અંદર આવા કેટલા માણસો છે એ બધાનું લિસ્ટ બનાવ્યું. આ બધા લિસ્ટ બનાવ્યા પછી એ લોકોની આર્થિક સ્થિતિ, સરકારે તો પેન્શન આપ્યું હોય પણ તેમ છતાં એના બાળકોના ભણાવવા માટે બીજી અન્ય રીતે કેવી રીતે સરકારની કોઈ સગવડતાઓ મેળવવી, એને મકાન કેવી રીતે કરી દેવું, એને વ્યવસાય કેવી રીતે કરવો, છોકરાઓને ભણાવવા કેવી રીતે, અને એ પ્રકારે પોતાના કુટુંબની ભરણ પોષણ માટે નોકરી કરતાં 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 એ આ પ્રકારની સેવા કરતો. મિત્રો, આ પ્રકારની સેવા કરવામાં એટલો બધો ઊંડો ઉતરી ગયો કે એ આખા જિલ્લાની અંદર એનું એક નામ થયું કે મિલિટરીમાં કે એરફોર્સમાં કે કોઈ પણ નેવીમાં ગયેલા કોઈ પણ માણસ છે એ જો અવસાન પામ્યા હોય, યુદ્ધમાં મરાઈ ગયા હોય, તો એના બાળકોનું ધ્યાન રાખવું, એના બાળકોને અભ્યાસમાં તકલીફ ન પડે, ખર્ચમાં મુશ્કેલી ન પડે, કુટુંબની અંદર સારી રીતે રહી શકે, આવી તમામ પ્રકારની વ્યવસ્થા કરવા માટેનું એક એણે ટ્રસ્ટ બનાવ્યું. આ ટ્રસ્ટની અંદર ચાર પાંચ પોતાના મિત્રોને પણ જોડ્યા અને ધીમે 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 આગળ વધતા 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 એક એવી સંસ્થા એણે ઊભી કરી કે જે સંસ્થાની અંદર એણે એકાદ હજાર કુટુંબના આવા માણસો માટે સેવાની વ્યવસ્થા કરી. પહેલો જે રામુ જે મિલિટરીમાં ગયો હતો અને એ મિલિટરીમાં એનું પોતાનું જે નામ થયું એના કરતાં પણ રઘુનું નામ આખા વિસ્તારની અંદર એવી રીતે થયું કે મિલિટરીમાં જેમ અવસાન પામે છે એવા કુટુંબને સાચવવા માટે આ રઘુ કામ કરે છે.
મિત્રો, કદાચ આપણે કલ્પના પણ ન કરી શકાય. માણસ જો સેવાનું ક્ષેત્ર ગોતવા માગતા હોય તો સેવાનું ક્ષેત્ર અનેક છે. નાની નાની બાબતોમાં પણ સેવાનું ક્ષેત્ર મળતું હોય છે. સેવા એટલે મોટી મોટી સેવા કરવી એવી જ વાત હોતી નથી. કેટલાક માણસો એવા પ્રકારની સેવા કરે છે કે ખરાબ માણસો છે એને સારા કરવાનું કામ કરે, ખોટા બિઝનેસ કરતા હોય એને સાચા કરવાનો પ્રયત્ન કરે. આ બધી રાષ્ટ્રની ભૂમિકા છે, આ રાષ્ટ્રની સેવા છે. માત્ર ને માત્ર મિલિટરીમાં જઈએ એટલે સેવા થાય એ ચોક્કસ વાત છે, પણ એને જ માત્ર સેવા કેવી એ વાત પૂરતી નથી. એ વાત રઘુએ સમગ્ર સમાજને એક સંદેશો આપ્યો અને આપણે પણ આપણા દરેક મિત્રોને કહીએ કે આપણે પણ જો દેશનું કોઈને કોઈ પ્રકારનું કામ કરવા માગતા હોઈએ, દેશની સેવા કરવા માગતા હોઈએ, તો આવા પ્રકારનો કોઈ રસ્તો ગોતી શકાય. દરેક યુવાનોએ પોતાના વ્યવસાય ઉપરાંત આવા કોઈ વધારાની સામાજિક ભૂમિકા ઉપર એક કલાક, બે કલાક, ત્રણ કલાક વધારાનું કામ કરો, એ પણ એક પ્રકારનો પરોપકાર જ કહી શકાય. અને પરોપકારની ભૂમિકા ઉપર જે લાભ બીજાને મળતા હોય છે કુદરત દ્વારા, એવા જ લાભ આ પ્રકારની પરોપકારની પ્રવૃત્તિ દ્વારા પણ મળે છે. સૌને ધન્યવાદ.